છોકરા
ઉતરીને આવેલી મન તો વસ્તી મેણમ મારે કે ચાર પૈણવાનું તારે.
ઉતરી ગયા ફિરકી દઉં એક બાયડી દઉં.
પણ કાકા બાયડીનું કાંક કરવું પડે, ફિરકી કોણ પકડે?
અરે એ વાત સાચી હો.
તો પછી તમે ભોળું હમતા નહીં.
છોકરા આપણે પૂછણું સારું પડ્યું છે બુડા.
તો ભોળું કાંક કરો કે તાર.
પણ હવે આ તો વાહતાજી ના આવ્યું તું.
તો બોલાવો અહીંયા.
ફોન આવ્યો તો આવે રાથી.
એવું છે એમ?
હા ના ના પૂરા તારું તો પૂરા પેલું કરવાનું છે.
હા તો જલ્દી કરો કાંક.
તું તો મારો એકાએક છોકરો, એકાએક નથી.
હા
હા તું તો મારો મોટો છોકરો નથી,
પણ કાકા હું મોટો છું, પેલું મારું કરી દઉં.
મોટો છે એટલો જ ખોટો છે.
કાકા એમ ચા કહો છો, આબરૂ રાખો થોડી.
હા પણ ઓલું શું કર્યું આપણે એગરા વાળાનું?
એ તો એગરવાનું થઈ જાય બધું.
એવું એમ વાહતાજી ખાતરી કાઢી લીધી લીધું.
હમ
આ તો હગું પૂછી રહ્યા છે.
હા
અલા આવો વાહતાજી, વાહતા બા
એટલે વાહતાજી ક્યાં છે? રામ રામ કો બેહો.
ખાલી વાહતો જ કો.
માર તો કાકા રામ રામ ના કરે.
તારાથી ના થાય, મારાથી થાય. આવો.
હવે તમે મને ક્યાં ભાળો જ છો?
બે છોકરો ભાઈ
ના ના હવે ભાડા
ના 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 ભાળો.
તું તો તમને ભાળે હમણાં કંઈક બીજું હા મેં તો ભાળો જ ભાળે.
ના ના આપણે મેલી આની પૂછ્યું.
ગમે ગયા.
આ તો ગભે જવાબદારી આવી ને છોકરાની.
આનો છોકરો એમ
આપણો છોકરો
કેવો લાગે
છે આગું ખોટ તો ઘણી જાય છે.
લાગે તમે કઈ ખોટ એવું હવે નથી કેવી.
અલ્યા આજે જે કઈ બહાર રાખવાનો ક્યાં આવ્યો ભલા માણસ? કોણ થોડી પસંદ કરે?
માર કાકા ખાર
હે
હવે તો ફેશન થઈ ગઈ આપણી.
છે.
એટલે આ ફેશન એની માની વેશન
આહો
પણ એમ ક્યાં કહો તમે?
ભલા માણસ. તો
એમ ના કહેવાય તમારાથી.
ભૂલ થઈ ગઈ. હું શું કહું છું, મારી હાહુ ના માસી હાહુ ની થોડી છે.
હા એ વાત તો મારો છોકરો એગરો આખો હભળાવી ખાતર ને ખાતર વેચે છે.
એવું છે?
તમારે દીધું તું આલ્યું.
હા તમાકુ મળશે.
છોકરો હારો છે.
કાકા હું બાચી.
હગું ચલો પુત્ર છે આપણો પુત્ર કેટલા છે તમારે એમ પૂછો.
આ ચોથી લડતા લડતા હેડ્યા આવે છે આવા નાવા.
બીજું નોન કોતી જો
બીજો
ઈ હજી ખેતરમાં.
એવું છે.
એમ કેટલા છે પુત્ર?
પણ તમે અત્યારમાં ચમ આવતા રહ્યા? હગું સારું છે ને તમે પૂરા આવતા રહ્યા?
તો આ બધાને કરવાનું હે કાતા દી.
કરા છે શિયાળો આવે છે બધાનું થાય. શું કેવું કેમ
કાકા
હા
હા યાર,
મારું કરાવો ચાલ. આઈ જો નોન કે એમ.
હે બધા તમારા છોકરા છે ચાર ત્રણે ત્રણ
હા બસ તઈને છે વધારે પછી મજા ના આવે શિયાળા.
તો જો તાળી તમારા છોકરાનું થાય છે, મારા છોકરાનું કરાવતું રેડી.
તમારે તો હું કરાવું
હાટું હાટ.
હા
પણ તેનું થાય.
પણ કાકા દવા હાલવાની છે ને એકરામાંથી
દવા હાલવાની છે, પીવાની પીવાની પીવા છે
એ ઓલી સાંટો તમાકુ
છોટવા.
થોડી તો છે બરાબર, પણ થોડીને દાંત નથી.
મેં હોશ નથી
ના ચાલે, ના ચાલે, મારા માટે ના ચાલે.
દાંત વગર તારે ત્યાં રાખવાની છે, આન રાખવાની છે.
માર
હા તો ચાલે,
એટલે તમે
રાખવાની ને
તો ચાલે.
અરે જી હોય ચાલશે આનું તો.
સાંભળો, તમારા છોકરા કરે એમ કરો, અમે તો હે જાય એટલે છોકરા
હા પણ વાત આપણો તો ખરા.
આપણે શું
તમે બેહો, તમે બેહો બેહો. દાંત વગરની સાલ છે કરાવી નાખો.
કાકા મારો સાલ છે ના તો હવ સાલ
ચાલશે ને?
હે કા છે બા, તમે તમારી ડોશી લાવી તાર દંત નતો, મને યાદ છે એવું.
નતો
આની ભાઈ
હા પણ એમાં કેવું હતું ખબર? દાંત નતો ખાવા ઓછું ખાતી ખબર છે.
તો કરી નાખો કંકુના, અને આપણે ના હમે તો તમે નવરાશ ચાલી દેશો. બોલો.
હવે યાદ આવ્યું મને.
હા
ભેગું મારા છોકરાનું કરાવો, ખર્ચા ભેગો ખર્ચો. તારું શું કેવું આવ્યો ને આપણે
કયો છોકરો વળી આનું પેલું કરો કે આનું કરો?
મોટો આયરો છે તો પેલું આનું હગું થશે બરાબર ને ભાઈ?
હવે મોટો
ના રેડી.
જોડે આપણું કરાવજો.
એટલે આના તો વિડિયા ઓલા સિંગર છે ને આના તો.
મોટા કણ પૈસા ઘણા છે.
સિંગર છે, ગાય છે,
ઓહો, એવું
એટલે આ સિંગર નો તો હમો પાથરો થઈ જાય ફટલી.
ગાય છે પોતા.
પણ મારે ઉતરેણ પહેલા જોયો કાકા.
ઉતરે ને પેલા કેમ ઉતરે ને પેલા?
લા ઉતરેની ફિરકી લાય, બહુ લાવે ક્યાં જરૂર છે?
બહુ કોણ પકડે? અલ્યા હોય ઓલી ફીકી કરવા હોય એટલે ભાઈ જોશ એવું.
હા
એ તો હું આવતો રહીશ ફિરકી પકડવા.
પણ
ના ચાલે ના, એમાં મજા ના આવે,
ઉતરે પતે
હા, એમાં મજા ના આવે. છોકરો સારું છે.
ના આવે ને.
કાહતા નહીં તો મોકો એમ કરો તમે તો તમારે ઠીક રહ્યા છે.
હા, ચમ ચમ.
આ છોકરાને છે કે લે અહીંયા આપણે લઈ દો.
હમ હા હા મેં હા
હા, આ જે થોડી પસંદ કરે તો એને લઈ દો, જે પસંદ કરે એ લાવે ચાલે.
હા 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 શેવાર ગોઠવો, જેનો રામ ખુલે એના કંકુ ના ખુલે.
હા, તો ચાર દાવું છે કરો. હા હા,
કાકા હું ઓલું ધનુષ ઓલું કરીશ.
તારે અહીંયા ધનુષ નથી કરવાનું.
કયો ધનુષ?
સ્વયંવરમાં નહીં રહેતા.
એટલે એ વાત એ હારી.
અલ્યા ઓય કઢાડી માં થોડું ઘટાઈ લઈ જાય છે.
પણ તારી હા હવે તો તમે ફોન કરાવો બરો હા મેં મારે વેવી.
ફોન છોકરા ફોન.
વેવન ફોન તો કરું પણ કાહતા બા
હા, પૈસા
શું કે કાકા?
એના વગર ક્યાં હંગાતારી થાય છે?
પૈસામાં તો ના ચાલે.
કાકા રેડી છે?
તું બંધ થા.
હા, પૈસા છોકરો પાકો મારા દો પાછો કીધો
તો આવશે ને અમે
હા
કાકા 5 25 આલ દઉં પણ મારું કર દઉં.
શિયાળો છે ને, વસૂલ વસૂલ.
હા
મોતકુ એકરો વિશી મારો તો સેટ થાશી.
હા, બધું બહુ ભેગું થવું તો એક રોજ બધું બેસી મારો, બે વીઘા હોય એ બેસી મારો તો થાવ ને કઈ નહીં.
ના, એક ગ્રામ બધા નહીં આવે.
અમે આ વાઢા રખડા
હે છોકરા?
છોકરા આ ભાઈ આ તાર કાકો ચમચમ આયાત ખબર છે ભાઈ?
હા બોલ.
આ તાર કાકો છે કે ને હવે રીલી ના આવતા રહ્યા હતા.
હે કાકા, હું મોટો મન કેમ ના કીધું તમે?
હા હા છોકરા, રાત ગઈ, રાત ગઈ બાત ગઈ.
લવ મેરેજ કર્યો તો એમને
આપણે બેન પાંચ ગઈ
એવું છે. અમે પાદલ છોડ
કાતા નહીં.
બોલો કન
હું ફોન આવું, હું સામે ફોન કરું.
ફોન.
કયો આર્યો ને મારા કા
વેવીને ફોન કરે
અરે મારા છોકરાનો
હમણાં નવો લાયો.
આ બાજુ ટચિંગમાં મને ક્યાં આવડે?
હમણાં જ લાયો.
લોક ખોલ દી બચા.
બોલ દે.
મારો ફોન આનો લોકા ખુલે,
ફીસ કરો ફોન નો લોક ખોલે એમ.
જમાનો બદલી ગયો લાગે.
હા કિસ કરો બધું આવે
આપણને નથી. હાલો, તારી આ તો પાણી વાળા ફોન જાતો રહ્યો.
વેવન બોલતો છે, વેવન
વેવાય નથી, બીજો જાતો રહ્યો.
Wrong number.
હારું, હું મોડો ફોન કરું. લો ખેતરમાં કોઈક લાઈટ ફોડવા જશે.
તેને તું કેમ ફોન કર્યો
તો ક્યાં કરો ફાઇલ આવ કરતા
આ કોઈ કાંસે બારનો નથી.
તો તું?
અહીંયા લગાવ્યો કાકા.
અલા આ તો શેઠણી હતી આપણે. ફોન આવ્યો. અલે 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 અરે અરે વેવાઈનો.
હાલ દઉં.
હા, સારું રાખો.
હાલો, આ કોઈ હાગું હતું છે કે ઉડી ગયો?
થોડી શેક નહીં એમ કો
અલે
થોડીનું પૂછો.
તમે બોલશો કે મને બોલવા જઈશ? ઓલી થોડી કોલા વગર દાંત વાળી
એક ન થાય, એક જ
એવું છે એમ તો વળી કઈ ના કંકુ ના છોકરો છે મારે સિંગર છે બાપડો.
ગીત ગાય છે માઇકમાં.
તો કઈ ના કરતા કઈ મોઢે ગાતો હોય
ભૂલી ગયો.
મોઢા ગાય તા.
મોઢે ભૂલી એટલે માઇકમાં વાત નહીં. એટલે અમે ક્યાં જાવ છે કાકા? કાલે અમે કાલે પમદી આવવાના હતો અને ઉતરે ચાલો આ છોકરો કે દુવે, કારણ કે એને ફિરકી પકડવાની છે બાઈ, એટલે તમારે છોડીને.
ઉતરણ કેવું જોઈએ મશીન ગરબા ફિરકી. હા, ખર્ચો વસૂલ કરવો ને આપણે.
હા,
શું કેવું? તારી થાળી ચિંતા રે.
શું છે એમ કોમ ને કરે
મારથી નાનો પેલા મારું.
પણ કાકા આમ ફોક છે રવા નહીં નીકળી જાય મોકલી.
હા, ના ના ના,
હે કોમ પુણે કરે કે એમ તાકો પડ્યો.
એનું દાંત તો ચાલશે
ફિરકી પકડશે તો ચાલશે.
હવે તો મારો છોકરો ટૂપ લગાવશે ફરી.
પણ કામ ક્યાં કરાવવું છે? ઘણા નહીં આવું.
હા, રનો લગાવશે તો ઘણા
હો,
ચાલ.
બેઠા.
ના કરે ને બૈરું એનું કામ અમી કરે ચાલતું હોય છે.
આ ઘણા પોટલા ઉકળે ભેંસોના.
હા
એટલે
મને લાગે છોકરો રે.
હારું હારું.
એ કાસબા, લગભગ તમારો છોકરો રે એવું લાગે.
ઉઠી જાય છે મારો હમણાં.
હા પૂછી તમે ફોન કરો તમારી વેવન, અલા શું તમારે બહુ લ્યો. હા ફોન આવે ખાલી 5 મિનિટ. પણ હે કહેતા નહીં, માથામાં ટાઈ કરાવી પડશે હો.
બોલો કર જમા જોત છે, નાનપણની પડી છે આપણે.
રૂ ઘણી લાગે તો પતો શેટા બે તો અમારા છોકરા વળગાડશો.
હે કાકા, મોટા ને કરાવો પાછો.
હા
ના, આપણે ક્યાં કરાય? હું તો જીવતો છું પૂરા, ક્યાં મર્યો છું?
હા તો બરોબર.
મારું તો કરાવ.
આ ટાઈમમાં એક વાત યાદ આવી મને.
બોલો કા
અમારો છોકરો બધા કામે જોતો.
લાકડા ચીરવા
છોકરા કોણ એ ટાઈલ કરાવી પડી હતી બાપડાની.
ના કાકા, હેવાનો
એટલે એમ કાન છે.
આ મોટ બચ્ચું હવે થોડા થોડા બાલ ઉગ્યા.
ખાવા ચા કરો તારી આ બે ભૂલો લો.
હા હવે પાકું તમે ચાલ.
પાકું પાકું. હો,
હે ના હોય એટલે ભલા મણા વાતાજીની આબરૂ જાય ભૂડો એનો જો.
તમારે નહીં, અમારે શું શું વીમરી આ તમારે ઢૂંટો વાયરો.
એટલે ઠીક તો હા ખોટું થઈ ગયો છોકરા, થોડી ચેક લઈ જાતી રહી.
આ થાવા કર્યા
છોકરા ફોન તારો છે લે, હેડવાનું કરો. હાલો હું બીજે ગોત છું, હાગું કંચ રાખો, બીજે ગોત છું.
બે બે. હે, તો હાગું અમારું
બે પછી
હા
કાકા તો ઉતરી છે ને એમ કરી.
કાકા લેકડો કરો.
એટલે હું થોડી ચેક લઈ જાતી રહી છે, તમારા નસીબમાં નથી.
આ લાવ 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 હવે
પણ આવું ના હોય.
કરમ ફોડ્યા આવો ના રખાય. તમે આ મેલો મેલો ઈ તો અમે ચેક ની હવેલી લઈને આવતા રહે છે.
એટલે એટલે વાહ તારી તમે ભૂડું હે, મારી આબરૂ નું શું ભૂડું તમે જો વાત.
એટલે પણ તમારી આબરૂ નહીં તો આ તો સારું કર્યું કે આપણે હગું નતું કર્યું. છોકરા તમારા છોકરા ના કપી તો ભલા મોણો.
એટલે આપણા છોકરાને હવે લાવશે વરી.
આપણી આબરૂ ઘરમાં જાજરું.
એટલે આ કાકા આવા મોરબી ના રખાય. તમે હેડજો.
જે મોરબી
આ ના રખાય આવા મોરબી.
છોકરા કોઈ.
આ તો એ છોડી છે ફિરકી કરશે.
એટલે આ ચેક ની હવેલી લઈને આવતા રહે છે. હેડો કરી હેડો.
લે કાકા, પણ મારો તો વિચારો.
તારું શું વિચાર? એ તો કોકની બીજાની ફિરકી કરવા જી છે તો કરે હાશી.
હારું હારું લ્યો.
હેડ હું હેડ હેડ.